પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશના તે લોકોમાં સામેલ છે જેને કરોડો લોકો ફોલો કરે છે. પીએમ અત્યારે દેશમાં કોઈ સેલિબ્રિટીથી ઓછા નથી. લોકો તેમને મળવા માંગે છે અને તેના માટે ઘણા કારણો હોઈ શકે છે. ત્યારે આજે ફરી એક વખત પીએમ મોદીએ લોકોની સેવા કરી હોય તેવી વધુ એક માહિતી સામે આવી છે, જેમાં પીએમ મોદીએ પોતાની ગાંધીનગરની જમીન દાનમાં આપીને ફરી એક વખત લોકોનું દિલ જીતી લીધું છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે શું પીએમ મોદી પાસે જમીન હતી? જો હા, તો કેટલી જમીન હતી અને શા માટે તેમણે પોતાની જમીન દાનમાં આપી? અને બીજું મિત્રો, પીએમ મોદી જ્યાં રહે છે તે બંગલામાં સિક્રેટ સુરંગ એટલે કે ગુફા કેમ છે? મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. આજે ખુલશે બધી પોલ, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. પીએમ મોદીએ પોતાની જમીન એક ટ્રસ્ટને દાનમાં આપી. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની ગાંધીનગર સ્થિત જમીન એક ટ્રસ્ટને દાનમાં આપી દીધી છે. આપને જણાવી દઈએ કે આ જમીન પર નાદબ્રહ્મ નામની એક ઇમારત બની રહી છે, જે ઇમારત 16 માળની હશે, જેમાં સંગીતની વિશ્વકક્ષાની સુવિધાઓ પણ ઉપલબ્ધ હશે. આ ઇમારત વિશ્વમાં પોતાના અનોખા પ્રકારની અનોખી ઇમારત હશે. આશ્રમ ભૂમિ વંદના પ્રોજેક્ટનો શુભારંભ. તો મિત્રો, બીજી તરફ પ્રધાનમંત્રી આજે ગુજરાતના પ્રવાસે હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાંડી કૂચ દિવસે સાબરમતી આશ્રમની મુલાકાત લઈ ગાંધી વંદના કરીને આશ્રમ ભૂમિ વંદના પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો હતો. સાથે પુનઃવિકસિત કોચરબાનું આશ્રમનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. વડાપ્રધાને મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને હૃદયકુંજની મુલાકાત લીધી હતી. સાથે જ તેમણે પુનઃનિર્માણ પ્રોજેક્ટને દર્શાવતું પ્રદર્શન પણ નિહાળ્યું હતું. આશ્રમ પરિસરમાં વડાપ્રધાનના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ગાંધી આશ્રમ 5 એકર જમીનમાં પથરાયેલો છે. માસ્ટર પ્લાન મુજબ હવે આશ્રમ 55 એકર જમીનમાં રીડેવલપમેન્ટ કરવામાં આવશે. ગાંધી આશ્રમનો કુલ વિસ્તાર 322 એકરનો છે. આ આશ્રમનો ફરીથી વિકાસ કરવામાં આવશે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે પીએમ મોદી જે બંગલામાં રહે છે તેમાં સુરંગ એટલે કે ગુફા કેમ બનાવવામાં આવી છે, શું છે પાછળનું કારણ? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ટનલ મનમોહન સિંહ દ્વારા બનાવવામાં આવી હતી, જે 1.5 કિલોમીટર લાંબી છે. સુરક્ષા અને ટ્રાફિકના કારણોસર આ ટનલ વર્ષ 2010માં શરૂ કરવામાં આવી હતી, જે વર્ષ 2014માં બનીને તૈયાર થઈ હતી. મિત્રો, આ ટનલ પીએમ મોદીના બંગલાથી એરપોર્ટ સુધી બનાવવામાં આવી છે, જેથી વડાપ્રધાન ટ્રાફિકનો સામનો કર્યા વગર સુરક્ષિત રીતે એરપોર્ટ સુધી પહોંચી શકે અને આ 100% સુરક્ષિત છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.